આ દ્રશ્ય છે પોરબંદર તાલુકાના કડછ ગામનું. છેલ્લા 3 દિવસથી પોરબંદર જિલ્લામાં તથા ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઘેડ વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે ઘેડ વિસ્તારના કડછ, બગસરા અને મોચા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આ દ્રશ્ય છે કડછ ગામનું છે. કડછ ગામે પાદરમાં આવેલી તમામ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને માલસામાનને નુકશાન થયું છે.